તો ગુજરાત કોંગ્રેસની બાવીસમી મે મળશે બેઠક. મતદાન પૂરું થયા બાદ આ બેઠક મળી શકે છે. પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયમાં મળવાની છે આ બેઠક. પ્રભારી, પ્રદેશ પ્રમુખ સહિતના હોદ્દેદારો તેમાં ઉપસ્થિત રહેશે. લોકસભા ચૂંટણીના ઉમેદવાર, જિલ્લા પ્રમુખો તેમાં ઉપસ્થિત રહેવાના છે. ચૂંટણીમાં પાર્ટીના અનુભવ અંગે પણ બેઠકમાં ચર્ચાઓ થઈ શકે છે. ઉમેદવારો પોતાની બેઠકમાં મતદાન અંગે માહિતી આપશે. બૂથ વાઇઝ મતદારોની યાદી ઉમેદવારોએ આપવી પડશે. પાર્ટી વિરુદ્ધ કામ કરનારા નેતાઓ અંગે પણ ચર્ચાઓ કરવામાં આવશે. તો મતદાન પૂરું થયા બાદ આ બેઠક મળી રહી છે. ગૌરવ પટેલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, મતદાન પૂરું થયું છે અને હવે બેઠક મળવા જઈ રહી છે. શું ચર્ચાઓ થઈ શકે છે? કોણ કોણ ઉપસ્થિત રહેશે?
દીક્ષિતા, વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે અને મતદાન પહેલા પહેલી વાર એવું બની રહ્યું છે કે કોંગ્રેસના નેતાઓની બેઠક મળી રહી છે. ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક બાવીસ તારીખે એકવીસ તારીખે અમદાવાદમાં આવવાના છે અને એ દિવસે બેઠક મળશે, જેમાં લોકસભાના તમામે તમામ પચીસ ઉમેદવારોને બોલાવવામાં આવે છે. ઉપરાંત જિલ્લા કોંગ્રેસના જે પ્રમુખ ખરા તેમને પણ બોલાવવામાં આવે છે. મતદાન કયા પ્રકારનું થયું, પેટર્ન કયા પ્રકારની રહી હતી, કઈ રીતે મતદાન ઓછું થયું અને જે મતદાન થયું તેમાં કોંગ્રેસ તરફી મતદાન કેટલું હોઈ શકે તે અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવશે. સૌથી મહત્વની વાત કે કેટલીક બેઠકો એવી છે કે જ્યાં કોંગ્રેસને આ વખતે જીતનો આશાવાદ દેખાઈ રહ્યો છે, તો એ બેઠકો પર કયા પ્રકારે કઈ પેટર્નનું મતદાન થયું છે તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવશે. બીજી મહત્વની વાત કે જે પણ કોઈ નેતાઓએ પાર્ટી વિરુદ્ધ ઉમેદવારને હરાવવા માટે ચૂંટણીમાં કામ કર્યું હોય તેની વિગતો માંગવામાં આવશે અને તેના આધારે તેમની સામે પગલાં લેવામાં આવશે.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.